ગોરી રાધાને કાળો કા.
હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય દાડી બધાને જય દ્વારકાધીશ. એટલે આપણે પાછા નવો બ્લોગ સાથે લોટી ગયા છે. આજ છે નોરતું ત્રીજું, એટલે ચોથું નોરતું છે કા આજ છે ચોથું નોરતું. એટલે આપણે પાછા બ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છે. થોડાક આ સાઈડથી બ્લોગ બનાવી છે. કેમ જો અત્યારે આપણે આપણા ખેતરની અંદર રાપ હાલે છે. જો આ સાઈડ રાપ હાલે છે. જો હાલો આપણે પાણી બાણી ભરી જ આવી. હવે માંડી ઉપાડો, માંડી ઉપાડો. બ્લોગિંગ કન્ટિન્યુ ચાલુ છે, લાલો કન્ટિન્યુ રહ્યો. હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે જો આપણે માંડવી થોડી ઘણી ખાઈ લીધી છે. જો ફોફા બફા પડ્યા છે ને એ માંડવી બધી પડી છે, જાય ઉપાડ્યા જાય છે આ સાઈડ ને. આપણે અત્યારે બેઠા છે ઘડીક, કેમ હવે માંડવી ઉપાડો ચાલુ કર્યું છે. એટલે હાલો ઘડીક બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. હાલો આગળ કેમેરો ફેંકતો આવું. ક્યારેક કેમેરો બી નીચે. હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે પાછું પાણીની બોટલ ફૂટી ગયા એટલે નીકળી ગયા પાછા પાણી ભરવા. જો હવે સર બધી પાડી આ સાઈડ ઉપડી ગઈ છે, આપણે જઈએ છે પાણી ભરવા. ફેમિલી, અત્યારે આપણે પાણી ભરવા આવી ગયા છે. અત્યારે થોડુંક વોઇસ ઓવર ફાસ્ટથી બોલ, વોઇસ ઓવર તો જો ઝડકો ચાલુ છે. અત્યારે આપણે થોડુંક નહીં દેખાતું કે મારું ઓલું ફીચર બંધ થઈ ગયું હતું ને. આ જો આ સાઈડ લુક આપણો વાડીનો આ સાઈડ આવો છે કાંક. ફોરા મકાઈ ઉપાડી રાખી છે અને આપણે પાણી ભરવા આવ્યા છીએ એટલે પાણી ભરી લઈએ પહેલાં. આમ પાણી ભરી લઈએ પછી બેહવું છે, બેવું નહીં, મોઢું મોઢું ધોઈ નાખી કેમ ગરમીના અત્યારે થાકી ગયા છીએ. એટલે નવરાત્રીનું સાંજે આવશે જ વિડીયોમાં બહાર થશે એટલે માફ કરી દો. એટલે હાલો આજ છે ચોથું નોરતું. જો બોટલે ભરી દીધી છે આપણે. ચાલો થોડોક મિની બ્લોગ બનાવશે, બનાવી લઈએ ફટાફટ. હાલો ફેમિલી, અત્યારે લગી આપણે 720માં વીડિયો બનાવતો ખબર નથી, એટલે આપણને અત્યારે ખબર નથી. એટલે હાલો માફ કરી દો. એટલે આપણે હેલા જઈએ અત્યારે માંડી ઉપાડવાની. જો બોટલ આપણે ભરાઈ ગઈ છે પાણીની. આપણે મિની બ્લોગ થોડોક ઉતારી લીધો છે. આપણે નીકળી ગયા. જો મારા કાકાની માંડવી છે આ સાઈડ. હવે થોડો થોડો આવતો છે, જેટલું આપણે બોલાય એટલું બોલવાની કોશિશ કરીશું. એટલે હાલો જો પાથરા પાથરા બધું કઈ નહીં આ બધું ટ્રેક્ટર એવું હાકે છે. માંડવીનો કલર બદલી ગયો એવું મને લાગે છે, તો મોબાઈલ પાસે બદલી ગયો છે. હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, આપણે ઘડીક પછી મળશું. બાય. હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે અવાજ આવતો થોડુંક ટીવીનો, એટલે આપણે થોડાક સાઈડમાં આવીને બોલીએ. એટલે અત્યારે જો આપણે ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે, લુગડા બુગડા બદલાવી નાઈ નાખ્યો છું ને જો આપણે હવે જવાના દાડમા દાદા આપણે દર્શન કરવા. એટલે આરતી કારણ આરતી ને આપણે તો અંદર ચાલુ થાય છે ગરબાની એવું બધું ના જઈશું આપણે. ને હું વધારે વોઇસ બોલતો નથી એટલે માફ કરજો. એટલે કેમ ના હું બોલતો નથી, એટલે બોલું એક કેમ બોલું તો શું તમને અવાજ નહીં આવે, કેમ નકરના ટીરિયાનો અવાજ આવે. એટલે હાલો ઘડીક સાક્ષીનો મોબાઈલ મેં દો, ફૂલ થઈ જાય. બાય. હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે રાતે આવી ગયા છે ને થઈ ગયા છે ફ્રેશ, એટલે આપણે નીકળી ગયા દાડમા દાદા. કોઈને હા હું જોઉં છું તારે ફ્રેશ લાઈટ આપું તો એટલે જાય છે દાડમા દાદા અત્યારે. અને સવારનું માંડી ઉપાડી ઉપાડી થાકી ગયા છે, એટલે લાઈ બાઈને આપણે નીકળી ગયા છે દાડમા દાદા. કોઈને અવાજ નહીં આવે એટલે થોડોક માફ કરજો, થોડોક પડકેથી બોલું છું એટલે થોડોક અવાજ આવે. અને જો દાડમા દાદા અત્યારે કાંઈક ડાકલા એવું વાગે છે એટલે આપણે જઈએ સી સાઈડ. એટલે હાલો દાડમા દાદા જઈને મળી. હું બોલીશ નહીં કેમ હું વોઇસ ઓવર હમણાં જ કરતો નહીં, માઇક થોડુંક તકનીકી ખરાબીમાં છે એટલે સોરી, માફ કરજો. અને આપણે હાલો દાડમા દાદા જો લાઇટિંગ કાંઈક આવું ફિટ કર્યું છે. જો આ સાઈડ આવી લાઇટિંગ છે ને અત્યારે કોઈ છોકરીઓ રમવાની છે એ જ દેખાડવાનું આપણે. એટલે આપણે જઈએ સીધા સુધીરે મળી ગયો છે ને આપણે પડખે જ બોલ્યું છે એટલે આપણો અવાજ આવશે. એટલે હાલો જો આ સાઈડ કાંઈક રમે છે ને આપણો કાંઈ બોલતા નથી એટલે માફ કરજો. હાલો બોલવાનું બંધ કરી દીધું. હા આગું રે તાન ઘણું ચડે, તાન તાન ઘણું ચડે છે ને. વેલ વેલ દાડી બધા દર્શન કરી હાલો ફટાફટ. ગયા છે ને.
ઈ કાંઈક હાલ્યા જાય છે વાતો કરવા. એક ભાટો છે અને એક મન્યો છે. આ ઉભા રહ્યો. ઓય, અલે હસી ચા હોય સુગુડી સુગુડી ક્યાં કણી ચા.
ક્યાં ગયો મને નથી ખબર.
હાલો દાંડો વાગવા મારા વાલા.
ઓય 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 ઓય,
શું છે?
હાલે હું પૈસા લેતા હું. ઓય બસ પૈસા લેતા હું ખાતા હું.
જાઓ તો.
ઓય ઓય ખાતા હું.
હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે પાછા આપણે આવી ગયા દાડે બધા. હાલો ઓલાને થોડું કામ છે, કામ પતાવી દઈને પછી આપણને તમને દેખાડવી. લઈ ફોન લેતા હોય, ફોન તો લેતો હોય, ફોન તો લેતો હોય, પણ ફોન તો લેતો હોય તો નાખી દઉં ને એમ.
નાખી દીધો.
નાખી દો એમને વ્યવસ્થિત શું કામનું? નકર હું નાખી દઉં આઈને આઈને. મારી પાસે આઈડી છે ઓલી.
હરખો હો, હરખો હરખો.
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है।
હાલો, આરતી બારતી થઈ ગઈ છે ને આપણે થઈ ગયા છે ગેમની અંદર કાંઈક ટોપો મારવા. હે હું ગુજરાત ગુજરાત ચોખ્ખું ગુજરાતી બોલ, મિની બ્લોગ બનાવવા વીડિયો. હવે ડિલીટ મારે. હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે વાગી ગયા છે 11ના, નીકળી ગયા ઘર કોઈ. હાલો આજના બ્લોગમાં એટલું. લોટશું નવા બ્લોગ સાથે, એટલે ફોલો સબસ્ક્રાઈબ કરતા જજો, એટલે નવા નવા બ્લોગ આપણા ચેનલમાં મળી જશે.